જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયોની માહિતી મળશે, તો ચેનલને આજે જ સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજના વિડીયોમાં તારીખ 28 મેથી શરૂ થતા જેઠ માસ એટલે કે જ્યેષ્ઠ માસની શરૂઆત, તેની માહિતી અને આ મહિનામાં આપણે શું કરવું, શું ન કરવું તેની તમામ માહિતી આ વિડીયોમાં તમને અમે આપીશું, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીર્ભિર્ધ્યાગમ વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ. બોલીએ વિષ્ણુ ભગવાનની જય. મિત્રો, વર્ષ 2025માં જયેષ્ઠ માસ એટલે કે જેઠ માસની શરૂઆત એ 28 મેના રોજ થાય છે અને તેની પૂર્ણાહુતિ 25 જૂનના રોજ થાય છે. આ મહિને પાણીનું દાન કરવાનો મહત્વપૂર્ણ મહિમા છે. શ્રી હનુમાનજી, શ્રી સૂર્યદેવ, શ્રી શનિદેવ અને શ્રી વરુણદેવની આ મહિને પૂજા કરવામાં આવે છે. આ મહિનામાં ગંગા દશેરા, નિર્જલા એકાદશી અને શનિ જયંતિ જેવા વગેરેના મહત્ત્વના તહેવારો પણ ઉજવવામાં આવે છે. મિત્રો, આપણા હિન્દુ કેલેન્ડરમાં સૌથી પવિત્ર મહિનાઓમાં આ જેઠ મહિનો જે છે એ જોવામાં આવે છે. આ મહિનાની શરૂઆત 28 મેના રોજ એટલે કે આજથી થાય છે. આ મહિનો એ 25 જૂન સુધી રહેવાનો છે. મિત્રો, આ મહિનામાં ગરમીનું પ્રમાણ પણ ખૂબ વધારે હોય છે અને સૂર્યના તેજ પ્રકાશના કારણે પાણીના સ્ત્રોત પણ સુકાઈ ગયેલા હોય છે, જેથી આ મહિને પાણીના દાનનું વિશેષ મહત્ત્વ હોય છે. હિન્દુ પંચાંગમાં 12 મહિનાઓના નામ એ 12 નક્ષત્રોના નામ પરથી રાખવામાં આવેલા છે. એટલે નિયમ મુજબ પૂર્ણિમા પર ચંદ્ર જે નક્ષત્રમાં હોય તે નક્ષત્રના નામથી એ મહિનાનું નામ રાખવામાં આવેલું છે. જેઠ એટલે કે જ્યેષ્ઠ મહિનાનું નામ એ જેઠા નક્ષત્ર પરથી રાખવામાં આવેલું છે. ગણના મુજબ આ મહિને પૂર્ણિમા પર ચંદ્ર એ જેઠા નક્ષત્રમાં હોય છે. આ મહિને ખૂબ જ ગરમી પડે છે, તેથી પાણીનું મોટું મહત્ત્વ છે. માન્યતા એવી પણ છે કે જેઠ મહિને જો પાણીનું દાન કરવામાં આવે તો આ દાનથી કોઈ મોટું દાન ગણવામાં આવતું નથી. કોઈ પણ તરસેલા જીવ જંતુ, પશુ પક્ષી કે માનવને જો પાણી પીવડાવવાનો મોકો મળે તો એ સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે. તેનાથી મોટું પુણ્ય આ કોઈ નથી. મિત્રો, ધાર્મિક માન્યતા મુજબ જેઠ મહિને શ્રી હનુમાનજી, શ્રી સૂર્યદેવ અને શ્રી શનિદેવ તથા વરુણદેવની વિશેષ ઉપાસના કરવામાં આવે છે. વરુણ એ પાણીના દેવતા છે, સૂર્યદેવ એ અગ્નિના અને શ્રી હનુમાનજી એ કલયુગના દેવતા માનવામાં આવે છે.
મિત્રો, આ વર્ષે જેઠ મહિનો 28 મે થી 25 જૂન સુધી ચાલવાનો છે. આ પવિત્ર મહિને પૂજા પાઠ, દાન ધર્મ કરવાથી અનેક પ્રકારના ગ્રહ દોષમાંથી આપણને મુક્તિ મળે છે. આ પવિત્ર મહિને પાણીનું સંરક્ષણ અને વૃક્ષનું વાવેતર પણ કરવું જોઈએ, જેથી કરીને અનેક પ્રકારના કષ્ટોનો નાશ થાય છે અને સાથે પિતૃઓની પ્રસન્નતામાં વધારો થાય છે. મિત્રો, આ મહિને પાણીનું દાન જેમ શ્રેષ્ઠ છે એમ પશુ પક્ષીની તરસ બુઝાવવા માટે આપણે પાણીનું વિશેષ એમને પાણી ઉપલબ્ધ કરાવવું જોઈએ અને જીવજંતુઓને પાણી પહોંચાડવું જોઈએ. મિત્રો, આ જ મહિનાની અંદર એવું પણ માનવામાં આવે છે કે ગંગાનું પૃથ્વી પર અવતરણ થયું હતું. આ જ કારણસર આ માસમાં ગંગા દશેરાનું પર્વ પણ ઉજવવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે આ દિવસે ગંગા સ્નાન કર્યા પછી દાન કરવાથી વ્યક્તિને દરેક પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સાથે જ આ મહિને ભગવાન રામ તેના પરમ ભક્ત હનુમાનજીને મળ્યા હતા. આ ઉપરાંત આ જ મહિનામાં ભગવાન શનિદેવનો જન્મ પણ થયો હતો. આ મહિને ગંગા દશેરા, નિર્જલા એકાદશી, શનિ જયંતિથી લઈને વટ સાવિત્રી વ્રત સુધી અનેક તહેવારો ઉજવવામાં આવે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન શ્રીરામની બજરંગબલી સાથે પહેલી મુલાકાત એ જેઠ મહિનામાં આવતા મંગળવારે થઈ હતી. આથી આ મહિનામાં જે મંગળવાર આવે છે તેને આપણે બડા મંગલ અથવા બુડવા મંગલના નામથી પણ ઓળખીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ દિવસે હનુમાનજી અને ભગવાન શ્રીરામની જો પૂજા અર્ચના કરવામાં આવે તો વિશેષ લાભ મળે છે, જીવનમાં સુખ શાંતિ આવે છે. સાથે સાથે આ દિવસે દાન પુણ્ય કરવાનો પણ વિશેષ મહત્ત્વ છે. આ દિવસે હનુમાન મંદિરની અંદર એ કાર્યક્રમો આયોજિત થતા હોય છે અને બટુક ભોજનનું પણ આયોજન થતું હોય છે. મિત્રો, આમ તો આ મહિનાની અંદર એકાદશીનો પણ તહેવાર આવતો હોય છે, દરેક મહિનામાં આવતો હોય છે અને તે તહેવાર એ ભગવાન વિષ્ણુને સમર્પિત હોય છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે જો આપણે વ્રત રાખીએ તો તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે, મોક્ષની પ્રાપ્તિ થાય છે. શનિ જયંતિ પણ આ મહિનામાં આવવાની છે. શનિ જયંતિના દિવસે ભગવાન શનિદેવનો જન્મ થયો હતો. આ દિવસે શનિદેવની પૂજા કરવાથી શનિ દોષથી મુક્તિ મળે છે અને આ દિવસ ખૂબ મહત્ત્વનો દિવસ છે કે જે શનિના ગ્રહ દોષમાંથી મુક્તિ પણ આપણને આપે છે. વટ સાવિત્રી વ્રત પણ આ મહિનામાં આવે છે. આ દિવસે વિવાહિત સ્ત્રીઓ છે પોતાના પતિની લાંબી ઉંમર માટે એ કામના કરે છે અને પૂજા કરે છે. વટવૃક્ષની પણ પૂજા કરે છે અને વ્રત રાખે છે. ગંગા દશેરા પણ આ મહિનામાં આવે છે અને અગાઉ મેં તમને જણાવ્યું તે પ્રમાણે ગંગા નદીમાં સ્નાન કરવાથી સમસ્ત પ્રકારના પાપોનો નાશ થાય છે.
નિર્જલા એકાદશી પણ આ મહિનામાં આવવાની છે અને એવું માનવામાં આવે છે કે આ વ્રત દિવસે કરવાનું વ્રત ખૂબ કઠિન હોય છે, કારણ કે આ દિવસે નિર્જલા એટલે કે જળ વગર આ એકાદશીનો ઉપવાસ કરવાનો હોય છે. અને એવું પણ માનવામાં આવે છે કે જો આ દિવસે આ વ્રત કરવામાં આવે તો તમામ પ્રકારની એકાદશીનું વ્રતનું ફળ એ માત્ર નિર્જલા એકાદશીના વ્રત કરવાથી પણ પ્રાપ્ત થાય છે. એવો આ પવિત્ર જ્યેષ્ઠ માસ એટલે કે જેઠ માસની મહિમા છે. મિત્રો, એવું પણ માનવામાં આવે છે કે જેઠ માસમાં અમુક ચીજોનું જો દાન કરવામાં આવે તો તેનું વિશેષ ફળ મળે છે. ધાર્મિક ગ્રંથો મુજબ આ મહિને તલનું દાન અવશ્ય કરવું જોઈએ. જો તલનું દાન કરવામાં આવે તો ભગવાન વિષ્ણુની પ્રસન્નતા વધે છે અને જે કોઈ વ્યક્તિ આ પ્રકારનું દાન કરે છે તેની પર ભગવાન વિષ્ણુની કૃપા બને છે અને ભગવાન વિષ્ણુ તેની સમસ્ત મનોકામના પૂર્ણ કરી અથવા તો અકાળ મૃત્યુની બાધાથી પણ તે બચી શકે છે. અને એવું પણ માનવામાં આવે છે કે જેઠ માસની અંદર ક્યારે પણ દિવસના સમયે સૂવું ન જોઈએ, આવું કરવું અશુભ માનવામાં આવે છે. અને એવી પણ એક કહેવત છે કે જો કોઈ વ્યક્તિ જેઠ માસની અંદર દિવસે સૂવે છે તો તેને અસાધ્ય રોગો પણ થાય છે. તો આ મહિનાની અંદર આ બધી બાબતોનું વિશેષ ધ્યાન રાખવી, આપણું મન ભગવાન વિષ્ણુની ભક્તિમાં આપણે લગાવીએ અને જે તમામ પ્રકારના કષ્ટોમાંથી આપણને મુક્તિ આપે છે. અને એવી પણ માન્યતા છે કે આ મહિનાની અંદર ભગવાન વિષ્ણુ, ભગવાન હનુમાનજી મહારાજ અને ભગવાન શ્રી રામની જો પૂજા અર્ચના કરવામાં આવે તો જેઠ માસના એ તમામ પ્રકારના ફળો એ આપણને પ્રાપ્ત થાય છે અને આપણું જીવન એ સુખ, શાંતિ અને સમૃદ્ધિ તરફ આગળ વધે છે. તો મિત્રો, આ હતો જયેષ્ઠ માસ એટલે કે જેઠ માસનો મહિમા અને તેના ઉપાય. આશા છે કે આ વિડીયો આપ લોકોને ગમ્યો હશે, આપને ઉપયોગી થશે. આમાં કોઈ અમારાથી દોષ રહી ગયો હોય તો અમને માફ કરશો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વિડીયો સાથે. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપ સૌને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.